હેલો, તો welcome to guys, તો ફરી અમારા નવા એક માંગેજા vlog તમારું સ્વાગત છે. તો અત્યારે અમે જાય છીએ મેળામાં. આપણે ત્રણ નામ જોઈ લીધું. આનું નામ અમિત, આનું નામ સની, આ ભાઈ મારા ભુવન છોકરા જ છે. તો અત્યારે અમે જઈએ છીએ મેળામાં. તમને થોડોક આ રસ્તાનો વ્યૂ તો તમે જોયેલો જ છે, આપણો જૂનો જ રસ્તો છે, તમને બતાવી જોઈ લો ગાઈસ. તમને મળીશ મેળામાં જઈને, બરાબર? ઓકે, તો કાલ લગી ટાટા, બાય બાય, સી. હેલો મિત્રો, અમે મેળાની અંદર પહોંચી ગયા છીએ અને મેળો જોઈ શકો છો ગાઈસ, મેળો ચાલુ છે. MORBIની અંદર પણ પહોંચી ગયા છીએ અમે. જોઈ શકો છો. પહેલા આપણે જઈશું અને થોડુંક મમ કરાવવા જવાનું હોય, આપણે બાઇકમાં થોડુંક મમ નાખવા જવાનું, મમ નાખીને પછી આપણે આવશું મેળામાં. તો અમારા MORBIનો ફેમસ મેળો છે કૃષ્ણ મેળો. તો અત્યારે આપણે જઈશું મેળાની અંદર.
રાતે.
એ જવા દે, અમે જા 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 જવા દે, જવા દે, જવા દે.
કાચો ડાયો.
તો જય માતાજી મિત્રો, અમે તમને મળી પેટ્રોલ પંપે જઈને. મિત્રો, આપણે પેટ્રોલ નાખી દીધું છે, જોઈ શકો છો.
ભેગો આવીને
અને હવે આપણે જઈએ છીએ વળી પાછા મેળાની અંદર. જોઈ શકો છો, અમે ત્રણ નાંગી વળી પાછો મને છેલ્લે કાઢી દીધો છે આ લોકોએ. હું માંડ વચ્ચે છેલ્લી ક્વોલિટીનો માણસ એટલે
છેલ્લા માણસ છેલ્લે જ નાખાય ને. આ છેલ્લે છેલ્લે
આ ગાઈસ આબરૂની ઘર નાખી તમારા ભાઈની.
હવે ગાઈસ, અમે મોરે મોરો અત્યારે દેખાય.
હા, મોરે મોરો
જો જઈએ તો આ નવો ડ્રાઈવર ને થોડુંક આવડે ઓછું,
ગાઈસ, આ ડ્રાઈવર નવો હોય ને એટલે પછી એને આવડતું નથી ને, એટલે અમને બીક શીખવાડી હું, અમને થોડીક બીક લાગે છે પણ ભાઈચારા ઓન ટોપ,
શીખડાવી એ ડાયરેક્ટ ઉલારવાનું.
ભાઈચારા ઓન ટોપ ગાઈસ.
બેઠા જવાનું. આ તો છોકરી હોય ને અહીંયા વિડીયો હાલી ગયો.
તો મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ મેળાની.
આપણે આવી ગયા એ મેળામાં.
હલ્લડે ઉડીએ તો જા
કાવતરો
ઉડે તો જા,
કાવતરું. રંગને અમે મોટરસાયકલ દઈ દીધું હે,
અને અમે નીકળી ગયા હે રામ ભરોસે.
ઉડે તો
રામ ભરોસે હે ગાઈસ.
હા ગાઈસ, તો કેમેરા પર
ઉડે ને ઉડાડે તો જા હો.
આ હે જાત તારો, આના કરતા થોડુંક ધ્યાન રાખો. આને આમ કરવા કરવાનું કીધું તો આમ જવા દે.
આમ કરે હા લે, શું કરવું ગાઈસ તમારે હવે? હવે મિત્રો, અમે મેળામાં હા, મેળામાં હાલે યાર, પાર્કિંગ ગોતો.
પાર્કિંગ હું જાઉં. હાલો ભાઈ, અમે હવે જઈ ચણા મસાલા ખાવા.
હા, પાર્કિંગમાં જ રાખી આવું હો પછી.
અમે જઈ ચણા મસાલા ખાવા. તમારે ખાવા હોય તો કોમેન્ટ કરજો, નકર લાઈક તો કરી દો.
હા, રેડી. લાઈક ઠોકો પેલા. ઓલું જે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન હે ને, એની મને એટલું દબવું હોય ને, તોડી નાખો, ફોડી નાખો તમ તારે.
વીડિયો બનાવો ભાઈ. જો ગાઈસ, ઓલો ભાઈ બંને કહેતો હતો.
એવું હે. હા, દેખો ગાઈસ, બ્લેક કાચ વિધાઉટ નંબર પ્લેટ ગાઈસ.
કાલે શીશે કાલિકા આ થારે તો મોટી ભાઈ સંજાવા.
અરે અમિત, ઓલ સાઈડ રાખ આપણે.
જવા દે, જવા દે.
અરે ઓલ સાઈડ રાખાય, જો વરવાનું આપણું નાકું અહીંયા છે.
તું જા ને એટલે તને હોન્ડા આવડે, મને આવડે એવું.
પાર્કિંગ હોય તો ભપ લઈને ઘાલ દેવાનું.
આ અમારે ગમે એક જગ્યાએ બે, આ ઉરખા બે.
જો નાકું હોય, જો નાકું હોય એ પણ નાકું કયું હવે ક્યાં રાખ.
હાલો એ લોકો જો ઈકો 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 જો આમ જો ઈકો આમ જોજે, મોડીફાઈ કરેલો બાજુ જાજે તો આમ જો વ્હીલ બિલ જો.
તો હેલો મિત્રો, અમે મેળામાંથી આવી ગયા છીએ ઘરે જવા માટે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ઘરે ને આ ડ્રાઈવર પાંગર જેવો ડ્રાઈવર અમારો ભેગો થઈ ગયો છે અને પાછળ અમારા વીઆઈપી શેઠ.
મને તો ઓળખો જ છો.
હા, અમને તો ઓળખો જ છો તમે બે.
માર કાંઈ હાલતા આવવાનું હોય છે.
અને ગાઈસ, અમારા બેનર જુઓ તમે.
ઉડે તો જા હો.
હા એમ તો તમે ગાઈસ લોકેશન વ્યૂ ચેક કરો.
ગાઈસ જો આ બનાવેલી પડી છે, ખાવાની આરા છે ખાલી.
હા, ખાસ લાયક બાકી કોઈ.
ઊભું રાખે ફોટો પાડવા તો ખાઈ, નકર ડ્રાઈવર ને દેવા છે નહીં, ડ્રાઈવર છે.
હા એમ, હા એમ ડ્રાઈવરની ફાકી હવે ડ્રાઈવર ફાકી ખાય ભાઈ, આપણે તો કોઈ ફાકી ખાતા અમે તો ભાઈ કોઈ ખાતું નથી.
નકર અમે બે વાય બેઠા છીએ.
હા ગાઈસ, ચેક વ્યૂ ચેક કરો ગાઈસ.
વગર વગર વગર
હા, બસ આવે.
ગાઈસ, વ્યૂ ચેક કરો, વ્યૂ.
આપણો હવરો કેમ આપણો
આવો
ઈ વાત.
તો જય માતાજી મિત્રો.
હેલો ગાઈસ, જો ડ્રાઈવર
તું આખો
ડ્રાઈવર જો
ગાઈસ ડ્રાઈવર જો, ડ્રાઈવર ને હાલતા હાલતા બ્લોગ બનાવો. બોલો હવે આને કે ભાઈ તું ડ્રાઈવરમાં ડ્રાઇવિંગમાં ધ્યાન દે, નકર અમને ક્યાંક કરી તું ઘાલ દે.
અમને આઈટમ સુધારશે ભાઈ.
અમારી આઈટમ તું સુધાર નાખી.
ઉડે તો જા હો.
આઈટમ તો પૂરી થવાની આઈટમ.
પાછું જવું.
મસ્તી નો ખાવે.
ગાઈસ રોજડા જો, રોજડા.
હે શાક થઈ ગઈ છે, હે શાક થઈ ગઈ.
ગાઈસ કમળ જો, કમળ.
આ જો
હવે અમે તમને મળી ફોટો બોટો પાડી પછી. તો હેલો મિત્રો, અમે ફોટો બોટો પાડીને અમે રવાના થઈ ગયા અને આ આજે વખતે ડ્રાઈવર ભાઈ, હેવી ડ્રાઈવર આવ્યો હે, heavy driver guys, heavy driver,
ડ્રાઈવર ચેન્જ થઈ ગયો મિત્રો.
Pro Max વાલા.
Ultra pro max વાળા હેવી ડ્રાઈવર છે.
હું એક ચીજનો નહીં, ટ્રેક્ટર આપું, બધા ડ્રાઈવર ગમે એ વાહન લાગે, ઓલરાઉન્ડર.
હા યાર, હા, ભાઈચારા ઓન ટોપ હે ગાઈસ અમારા. એટલે અત્યારે અમે જાય છીએ હવે ઘર ભેગા. તો હવે તમને મળશું અમે કાલે. તો બાય બાય બધાને.